અંકલેશ્વર જીઆઈડીસીમાં વહેતી ઉકાઈ કેનાલ ગંદકીનો ભરમાર જોવા મળી રહી છે. જોગર્સ પાર્ક નજીક જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. બાજુમાં જ જોગર્સ પાર્ક અને હવે મરાઠી સમાજ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું પણ અનાવરણ થશે. નોટિફાઈડ અને ઉકાઈ કેનાલ વિભાગ દ્વારા સફાઈ કરે એ જરૂરી બન્યું છે.
જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ઉકાઈ જમણા કાંઠા નહેરની માઇનોર કેનાલમાં ગંદકીથી ખળભળ જોવા મળી હતી. નજીક આવેલ જોગર્સ પાર્ક ખાતે શિવાજીની પ્રતિમાનું અનાવરણ બીજેપીના રાજ્ય અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કરવામાં આવનાર છે. નોટિફાઈડ ઓથોરિટી એરિયા દ્વારા જોગર્સ પાર્ક આગળ બ્લોક સહિતના લોખંડની એંગલો રોડ ઉપર ચમકદાર રંગરોગાનની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ નોટિફાઈડના અધિકારીઓને નજીકમાં જ આવેલી કેનાલમાં ગંદકી દેખાતી નથી. સમગ્ર અંકલેશ્વર શહેર તેમજ જીઆઈડીસી, જીએનએફસી તળાવ વિસ્તારમાં આ જ પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. આ કેનાલના પાણીમાં દારૂની બોટલથી લઈને અન્ય ચીજ વસ્તુઓ પણ નાખવામાં આવે છે. દુર્ગંધયુક્ત કચરાથી ખળબળી રહ્યું છે. જીઆઈડીસી નોટિફાઈડ એરિયામાં મોટી સંખ્યામાં વસ્તી વસી રહી છે. જોગર્સ પાર્ક ખાતે સવાર સાંજ રહેણાંક વિસ્તારના રહીશો મુલાકાત લેતા હોય છે. એક તરફ સ્વચ્છતા અભિયાન શરૂ થયું છે, આ વચ્ચે ઔદ્યોગિક ઔદ્યોગિક વસતા લોકો આ અંગે બેધ્યાન કેમ બની ગયા છે? ગંદકીથી ખળબળતી કેનાલને પણ સાફ કરવી જરૂરી બની છે.